જુઓ જંગલની દશા, જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા. હિમાચલ પ્રદેશના કસોલ જંગલ વિસ્તારમાં જામ્યા છે કચરાના ઢગ. પ્લાસ્ટિકની થેલીઓ, બોટલો પર પ્રતિબંધ ક્યારે? હિમાચલ પ્રદેશનું કસોલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. જંગલ વિસ્તારમાં મોટા પ્રમાણમાં કચરો એકઠો થયો છે. આ વીડિયો વાયરલ થતાં જ જંગલ પ્રેમીઓ અને નેચર પ્રેમીઓમાં રોષ વ્યાપી ઉઠ્યો છે. તંત્ર સામે અનેક સવાલો થઈ રહ્યા છે. પ્લાસ્ટિકની થેલીઓ, બોટલો જેવા ઘણા કચરાના ઢગલા અહીં જોવા મળી રહ્યા છે. જુઓ આ વીડિયો. અત્યારે હાલ તો લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તંત્ર સામે ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે.